CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું કવાંટ તાલુકાના ડુંગર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ જ્યોતિબેન રાઠવાના પતિ ઘનશ્યામભાઈ ગનુ રાઠવાની. ઘનશ્યામ ઉર્ફ ગનુ છે તે સોશિયલ મીડિયા એક્ટિવ છે અને તેઓ વ્લોગરની એક ચેનલ ચલાવે છે અને તેઓના પત્ની જ્યોતિબેન રાઠવા છે તે કવાંટ તાલુકાના ડુંગર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ છે. તેઓની પત્ની જ્યોતિબેન ઘનશ્યામભાઈ રાઠવા છે તે હાલ નવનિયુક્ત સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે અને છોટાઉદેપુર જિલ્લાના તમામે તમામ સરપંચોનું ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર દરબાર હોલ ખાતે એક સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામે તમામ સરપંચોને સ્ટેજ ઉપર બોલાવી અને પુષ્પગુચ્છ આપી કેસરીઓ પહેરાવી અને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઘનશ્યામભાઈ ઉર્ફ ઘનુ રાઠવા અને સોશિયલ મીડિયા વ્લોગર ગનુએ પણ જે છે તે કેસરીઓ ધારણ કર્યો હતો અને તેઓની ફોટો છે તે સોશિયલ મીડિયામાં ફરતી થઈ છે. સોશિયલ મીડિયામાં તેઓની ફોટો ફરતી થતાં તેઓએ એક ખુલાસો કર્યો છે કે તેઓ કોઈપણ પાર્ટી સાથે સંકળાયેલા વ્યક્તિ નથી, તેઓ ભાજપમાં પણ નથી જોડાયા અને તેઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં પણ નથી જોડાયા. તેઓ બિન રાજકીય રહી અને સમાજની સેવા કરવા માંગે છે. તેઓની એક ફોટો વાયરલ થતાં ભારતીય જનતા પાર્ટીનો કેસ પહેરેલો, તેને લઈને તેઓના વિરોધીઓ છે તેઓને ટ્રોલ કરી રહ્યા છે. તેને લઈને જે ઘનશ્યામ ઉર્ફ ગનુ જે વ્લોગર છે તેઓ દ્વારા આ એક વિડીયો વાયરલ કરી અને લોકોને સમજ આપવામાં આવી છે. તમે પણ સાંભળો કે ઘનશ્યામ ઉર્ફ ગનુ શું કહી રહ્યા છે તેઓના મુખેથી.
રેડી? જોહાર સાથીઓ, નમસ્કાર. તો અત્યારે એક સોશિયલ મીડિયા પર ફોટો ચાલી રહ્યો છે કે ઘનુભાઈ પાર્ટી જોઈન કરી લીધી. તો એની હકીકત એવું નહીં, મારા ઘરેથી મારા વાઈફ સરપંચ છે, તો જ્યાં સરપંચનું શુભેચ્છા સમારોહ હતું આજે છોટાઉદેપુર જિલ્લામાં પાર્ટી દ્વારા, તો તમામ સરપંચોને બોલાયા હતા. તો મારા વાઈફ અમુક કારણોસર જઈ નહીં શક્યા, તો હું જઈને હાજરી આપી. તો ત્યાં જઈને જોયું તો ત્યાંની સિચ્યુએશન હતી, હરેક સરપંચો આવ્યા હતા, 350 પંચાયત સમથિંગના છોટાઉદેપુર જિલ્લાના. તો તમામનું સ્વાગત કરી, સ્ટેજ પર બોલાવીને, ઠેસ આપીને, હાર પહેરાઈને. તો તમામ લોકોને એવું લાગી રહ્યું છે કે ઘનુભાઈ પાર્ટી જોઈન કરી લીધી, પણ ખરેખર હું કોઈ પાર્ટીમાં જોડાયેલો માણસ નથી. હું લોકો સાથે જોડાઈને રહું છું, હંમેશા સામાજિક કાર્યકર્તા તરીકે બી જાણું છું, પ્લસ તમામ લોકો મને જાણે છે. પણ મારી કોઈ આવી ઓફિશિયલ પાર્ટી નહીં, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી કોઈ પાર્ટીમાં હું જોઈન નહીં. જે સમાજ માટે સારું કામ કરે એવા લોકોને હું જાણું છું. પણ આ ફોટાથી ને આવી અફવાઓથી દૂર રહેવું, હું કોઈ પાર્ટીમાં જોડાયેલો નથી. અને ત્યાંની સિચ્યુએશન તઈને જોઈ તો તમામ લોકોને સ્ટેજ પર બોલાવીને, હાર પહેરાઈને, ઠેસ પહેરાવતા હતા, એટલે તમામ લોકોને લાગ્યું કે ઘનુભાઈ પાર્ટી જોઈન કરી, પણ ખરેખર એવું નથી. અમે સમાજ સાથે જોડાયેલા લોકો છે. અને એક સરપંચની વાત કરીએ તો લોકશાહી દેશની અંદર રાજ્યપાલ, રાષ્ટ્રપતિ અને સરપંચ સર્વોપરી હોય છે, એ બિન રાજકીય હોય છે, ક્યારેય કોઈ પાર્ટીમાં જોડાયેલા હોતા નથી. તો અમે એવી રીતે અમારા ઘરેથી મારા મિસિસ સરપંચ છે, તો એવી રીતે કામ કરવા માંગીએ છીએ. તો આવી અફવાઓથી દૂર રહેવું અને ખરેખર આ ખોટા મેસેજ છે અને મારા પાછળ અમુક લોકો બદનામ કરવા બી પડ્યા છે, તો આવી મેસેજોથી દૂર રહેજો. આપણે સમાજ માટે હંમેશા ઊભા રહીશું. જ્યાં જ્યાં સમાજની વાત આવશે ત્યાં ત્યાં રહીશું અને તમામ લોકો ભરોસો પાત્ર કર્યો છે મને, આટલો સારા એવા સપોર્ટથી આજે વોટ આપ્યા છે ગ્રામ પંચાયતના લોકો, તો તમામ લોકો સાથે જોડાઈને હું કામ કરવા માંગુ છું. મેં કોઈ પાર્ટીમાં જોડાયેલો માણસ નથી, તો આવી અફવાથી દૂર રહેજો અને ખાસ નમ્ર વિનંતી છે કે આવી અફવાઓથી દૂર રહો અને આવા ફોટા વાયરલ કરે એનાથી ધ્યાનમાં લેવું નહીં. જોહાર.